અગ્નિકાંડમાં મારા દિયર ગુમાવ્યા છે, એની હારોહાર આઘાતમાં મારા સસરા પણ ગુમાવ્યા છે અને મારા સાસુ વિધવા થઈ ગયા છે. મારા ઘરમાં કોઈ રડવા ખરવા વાળું હતું નહીં અને પહેલા દિવસે તો નોકરીમાં જોબમાં ગયા હતા. અને મારો કહેવાનો મતલબ એમ થાય છે કે જે વિડીયો જોઈ રહ્યા હતા, દાઝતા હતા ત્યારે જોઈ રહ્યા હતા, વિડીયો ઉતારતા હતા ત્યારે પોલીસને ત્યાં જઈને વિડીયો ઉતારવા નહોતા દેવાના જરૂર હતી અને એમ કહેવાની જરૂર હતી કે તમે વિડીયો ન ઉતારો ને સામે દાજે છે એને બચાવવા જાઓ તો આ લોકો બળ્યા ન હોત, દાજ્યા ન હોત. મારું કહેવાનું આજે અમારો પરિવાર દુખી છે એવો કોઈનો પરિવાર દુખી ન થાય એમ અમારે એટલે અમારા અમારી સાથે પચીસ તારીખે તમે બધા જોડાઓ. હું તો એમ કહેવા માંગુ છું કે આખું RAJKOT નહીં પણ આખું GUJARAT આખું GUJARAT જોડાવ, બધાય જોડાવ તો એનું પરિવાર પીડિત પરિવાર ન થાય કોઈ.
ટીઆરપી ઝોન ગેમ ઝોનમાં જે નોકરી કરતા એ મારથી નાના હતા, આશાબેન કાથડ, હું એની બેન જ બોલું. મારી RAJKOT ની પબ્લિકથી દિલથી એક દીકરી તરીકે વિનંતી છે કે તમે સ્વયંભૂત માણસાઈની રીતે જાગૃત થાઓ અને પચીસ તારીખે અમે કે કે ના કે, અમે નિમ્ર વિનંતી કરીએ કે ના કરીએ, માણસાઈની રીતે તમે જાગૃત થાઓ ને તમારી ખુદની રીતે તમે તમારી દુકાનો બધી બંધ કરો, કારણ કે હવે અમારું વ્યક્તિ અમે ગુમાવી દીધું, એ ન આવી શકે. ક્યારે કોઈ બીજા પરિવાર આવું ન થાય, કોઈ સાથે ન થાય. જો કે અગાઉના ઘણા કાંડ એવા બની ગયા કે એમાં કોઈને ન્યાય મળ્યું નથી. જો કે અમને આમાં સરકાર પાસે કઈ હવે આશા નથી, એટલે જ અમારા પત્રિકા RAJKOT બંધ કરાવવું પડે, કેમ કે અમને કઈ ન્યાય નથી મળ્યો, અમને કઈ હજી સુધી જવાબ નથી મળ્યો ને કોઈ બીજા પરિવાર તો આવી વેદના સહન ન કરી શકે, કોઈ વ્યક્તિનું જાય નહીં. એટલા માટે અત્યારે અમે આ ધારના આંદોલનમાં ઉતર્યા છે. બીજી મારી એ માંગણી છે સરકાર કે ફાસ્ટેગમાં કેસ ચલાવો. જે રાક્ષસોને કારણે બેદરકારીને લીધે ટીઆરપી ગેમ ઝોનના જે અધિકારીઓ છે એને લીધે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું એક આખું પરિવારમાંથી, જે અમને પલ પલ યાદ આવે. અત્યારે અમારી વેદના તો કોઈ સમજી જ ન શકે. એને એને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરો ફાસ્ટેગમાં ને છ મહિનામાં જવાબ આવે એવી એવી રીતના કરો, એ માંગણી છે. ને પચીસ તારીખે દિલથી હું એક દીકરી તરીકે અપીલ કરું RAJKOT ની પબ્લિકને કે તમે માણસાની રીતે એક દિવસ પચીસ તારીખે RAJKOT બંધ કરો તો, ને જો અમારી સાથે તમે જોડાવો તો જ હવે અમને ન્યાય મળશે. બાકી સરકારને કોઈની બીક નથી, એ અમને ન્યાય દેવાનું નથી.
અમારા આશાબેન ગાથડ એમાં અમારા બેન જ હતા.
શું તમારી માંગ છે?
અમારી માંગ એ છે કે સરકાર પાસે તો હવે અમને આશા છે જ નહીં કોઈ વસ્તુની, કેમ કે અમે બાવીસ બાવીસ દિવસ થઈ ગયા, અમને ન્યાય માટે જો રોડ ઉપર ભીખ મંગાવવા અહીંયા લાવી દીધા છે સરકાર, તો હવે અમને આશા છે જ નહીં સરકાર પાસે. પણ જો અમે RAJKOTની પબ્લિકને વિનંતી કરીએ છીએ કે જો તમે અમને સાથ આપશો અને સહકાર આપશો તો એક દિવસ RAJKOT પચીસ તારીખે બંધ રાખો અને અમે કહીએ ને નહીં, તમે તમારી દીકરીના તરીકે, તમારી એક દીકરો કે દીકરીના વ્યસ્તાને લઈને તમે જો બંધ રાખો તો એ સરકાર જાગશે સો ટકા અને એમાં અમને ન્યાય મળશે.